કોઈ ઘરે જે પાણી હોતું નહીં ગતું, થોડાક આરામ કરો. ભારત નહીં ગયું, થોડાક ઝાકું મજા આવે. હમો એકવાજી હમો ઊંઘ આવી જાય.
લા તને હવે ક્ષેત્રમાં ઓટો મારી આવું ને કમાડ આડું કરવા જઈને કૂતરા ફસી જાય હોય તો એકલા થામ પાછા. ઓહ તારી, આ તો છોકરાના હેકોળા તોડે છે, છોકરાના હેકોળા.
લેબુડીના લીલા પીળા પોત લે
ક્યાં લેબુડી લેરા લેરા, ઉઠ ઉઠ, આ છોકરાનો હેકોળો છે, છોકરાનો છે.
લેબુડીના. શું છે?
ઉઠ ને, શું દારૂડિયું પી પીને તોડવા આવ્યા છે?
એટલે અમે ગમે અહીંયા તમારે શું જોવાનું કે હાલના કોલા ભજીયારો છે એના કરતા નવા લાવો તને દોયડાના ઘણાય મળે છે.
ઉઠ ઉઠ, ક્યાંથી લાવવા નવા નેઠા? આટલા હાલ્લા હેકોળો જ છે.
અમે તમારા પાસે કશું લુખવાડ્યો છો તમે ત્યાં છોકરાના ખાલી હાલના જ ભજીયાલો એવું છે.
અમાર ચાલે છે.
હોય હાર તો હમણાં એક વાત કહું, આ શું ઢેકડે ને ભેગડે મિલે છે ભાઈ?
એટલે આયા આ દારૂ ક્યાંથી ઉડ્યું આવે છે શીખર?
આ મોસા હાજર રાખતા નહીં.
ખાને પડી ચાલે અમારે છે ગમે તેવા.
આપણે આવા જેવા તેમ છો બેહજ છો સંપલ છે જ્યાં
એ છોકરાના બૂટ ના પહેલા આવતું.
બસ વાત કહું,
શું કરવું છે?
ફોન કરવા
કોને?
મારે શ્યામન મંગાવો થોડો.
લો,
રિચાર્જ છે
બધું છે.
હું હમણાં કંઈ કરું, પણ હવે નહીં નેટ આવતું,
ઓય બેઠે બેઠે ફોન ના, ઓય બેઠે બેઠે
નહીં નેટ આવતું.
તો હટાવજે પાછો. મોય બેઠો તો પણ ફોન ફોડતું ના પડતું ના હટું ભાઈ.
સારું આમ બેટા મારે હમણાં ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થઈને એવા હમણાં સાવા કરું, એવા સાવા કરું ને હમણાં લાઈવ થાવું છે આજ તો. હા હવે દેખાણો હું હો શાંતિ. દર્શક મિત્રો, આ જો એડા કેવા છે, બીજું આગળ જઈને બતાવું.
જેટલે જો મારો બેટો ફોન શીખર ચાર નો પેલો કરે છે ના, બીજા ફોનમાં ફોન કરું મારે એ કોને ફોન કરે છે? બીજો ફોન લાવવા દો. કોઈનો ચાર્જિંગમાં પડ્યો છે કે નહીં પડ્યો? આ પડ્યો જ છે ફોન.
અલ્યા આ તો કામ આવડો કાળ મોઢો કેવું કરીને બેઠો હતા, લાઈવ કરીને બેઠો હતા, તો બધા સાવા કરે મને. હવે આનું કોક કરવું પડશે, મને ચેડે દાવા દો. હવે કેવું લાઈવ કર્યું છે, પણ આ તો આબરૂ કાઢી મારી આખી. ભરતાના ધોકો હારો ગોતવા દે ધોકો. અલ્યા આર્યો, અલ્યા તો આર્યો નો હો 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 લાવી દા આજે કેટલે જો
જો હું તમને બતાવું, આ એના એડા જુઓ, કશું છે એને ગતું 4 દાડા એડા પીવા આવ્યા છે તો પાણી નહીં વાળતો, આખો દાડો બસ રખડી બસ. અને વળી કે હું આમ કરું તેમ કરું. હું તો આમ તમને ચેવો ધોળો લાગુ છું ને, એકદમ ગોરો. બીજું તમને બતાવું, આ તો વાડ ફાડ કશું ખોરતા નહીં. જુઓ આ તો પાણી એક ચોથી હેડે ફરતું હેડું છે. આ જુઓ
એટલે જો દારૂ છે કે ચાર નો જો છે, મારા ફોને લઈ ગયો. આજ તો હાથમાં એક કે ધોકે ત્રણ પગ ભાઈ નાખો. ઈ બાજુ જોયું છે કે ઓહો હો હો હો, આ શું કરી રહ્યા છે?
જો અમારી તમાકુ ચીવી દો ખાલી, એના કરતા ડબલ લાગે છે.
ખબર નહીં પડતી શું છે? શું કરો છો હે? આ ફોન લઈને આવી શું કર્યું ભાઈ?
કશું કરતા નહીં અમે તો. એ તો ફોન કર્યો, સામાન મંગાવતો હતો દુકાનવાળા.
કોને ફોન કર્યો? હવે દુકાન વાળાને ફોન કર્યો, મને બધી ખબર છે. મારા ફોનમાં આવ્યું, બીજા ફોનમાં લાઈવ કરીને બતાવ્યું છે, આખી આબરૂ કાઢી.
શું કર્યું અમે? જો લાઈવ કર્યું અમે,
બધે લાઈવ કર્યું, આખું લાઈવ ફોનમાં બતાવ્યું,
જોઈ લે લાઈવ કર્યું, ફોન કર્યો છે.
આ ફોનમાં બતાવ્યું.
ફોન કરું દુકાનવાળાને, ફોન કરું.
નથી કરો દુકાન વાળાને ફોન, એ બધું હું જોઈ લીધું.
થાપ ચમ સોડી મને ફોન નહીં મળે, ફોન નહીં મળે,
કેમ તું એમ કર્યું? ફોન નહીં, તું આબરૂ કેમ કાઢી લે ફોન.
નહીં હાલો
એક તો દારૂ પી પીને હેજે આવે છે ને, આખો દાડો મગજ ખાઈ જાય છે. કરીને ઊંઘવા જતા હું આવીને ઇજ્જત બગાડી મારી આખી. આ ફોને ને આકડતું નહીં.
હોરે છૂટ રે, નહીં હાલો ફોન નહીં હાલો.
કાઢકી કાઢ ફોન, કાઢ હાટ, કાઢકી કાઢકી ફોન કાઢકી, નકરા રાડો છે પાછો ધોકો અખરી.
એક પાટો મેલે ને પેલા કહી જાય બાવળી એમ દઈને મને
આ તો કા ઠેકડો ચારનો હજી પાવર કરેલું છે. લાઈટ ફટાફટ
ફૂકાઈ ગયેલા માલફુઆ છેડું રે.
લાઈટ
ઓહ તારી આવે ઘરે ભાઈ
લાઈટ ફોન લે. તારે પણ તારે જો બધું મારે કહેવાનું આવે, મારે ચો કઈડા હુકી જતા આઈડા ને બધા તારે ચો બતાવવાના આવે?
જીવ. ઈ તો તને પાવાના બધુંય થાય તાન,
ઓ આઈડા બળી રહ્યા, ઓ વાડ નહીં ખોરી, તમારે ચો દવાનું આવે છે?
કેવું જ પડે ને તાન.
શેના હાટે ના તમારે તમાકુ મેં આવડા આવડા મુઘરા કાઢીને ઊભું છે ને આવડા આવડા થમકા આવ્યા છે.
અમાર તો શોખ ફૂમતા જ આયા, શોખ મોઘર્યું જ આઈ. ઈ તો કાલ જા વાઠું લઈને મોટું બધી ભાગશે પરી. તમારે કોઈ દવાનું
આવો ને આવો દારૂ પીશે ને તો ઘરે શું રહે?
કોઈ રાખવું જ નહીં. અમે એકલા ઘણાય તો રહી
બહાર થઈ એને ખાવા છે ને ખવડાવે છે
કેદારનાથ મને થાપ ભેગી દાઢી બાઢી બધું કરી જાય મને હોય.
તો આખી વર્ષી દારૂ ઘરે રાઈટ હોય છે, ઘર જતું રહેતી શાંતિ છે, પડી ના રાતો વાડમાં છે.
ધોકો ઉપાડવાની તાકાત નહીં, ચીવડો પોઠું ઉપાડીને આયા છે પાછા.
અમે શું કરશે તો ઘરના પડી ના લાવે તો હું વાત જોઈ રહ્યો છું બધા ઘરે.
આ કેડમ તો તંગડું રહેતું નહીં.
આમાં શોખ ના રહેતું ઝાંકી હોય
હમણે
ઝાંકી ને કમણે
અડજો અડજો અડજો.
ના હવે ધોકો દાડો છે હમણે.
એટલે આડો જ ખરી એમ. અમે પાછા કોઈ અમે કોઈ પડ્યા નહીં ખાધા એમ.
શું રાહે હવે નહીં દારૂડી શું હડે જાન પડ્યું ના ખાધું જ કરી દાજ્યું હશે તો. આ તો સારું મગજ ખાઈ જાય છે મન દાજે જતું રહે.
આવી ગયા, ધોકો ઉપાડીને આવી ગયા.
શા પડ્યું રહ્યું? હા.